प्रकृति ने प्रेम की पूंजनारा संस्कृति की स्नेह नु जतन करनारा देश विदेश का निवासी एवा छे आपा आदिवासी टाइगर मान्य चेतन भाई साहब से कहे पहाड़ों से जो टकराते हैं पहाड़ों से जो टकराते हैं उसे तूफान कहते हैं तूफान से जो टकराते हैं જય કિસાન બોલવાનું છે અને પાછળ વાળા આ બાજુ ધ્યાન છે ને બધાનું કોઈ જગ્યા પર હોય નથી ગયું ને આ બાજુ પાછળ તો બધા બે હાથ અને મુઠ્ઠી વાળી

છોટા ઉદેપુર જિલ્લાના પ્રમુખ શ્રી એવા રાધિકાબેન રાઠવા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા સાથે મહામંત્રી એવા વિનુભાઈ સરપંચ સાથે રાજેશભાઈ લગામી સાથે મંચસ્થ આપણા વિસ્તારના આગેવાન એવા રંજનભાઈ તડવી સાથે અર્જુનભાઈ માછી ગિરિરાજભાઈ ગોહિલ સાથે આપણા જેમણે આપણા માટે ખૂબ સરસ આયોજન કર્યું છે અને જેમણે આજના કાર્યક્રમમાં પોતાની તંતોડ મહેનત અને આપણને સૌને ભેગા કરીને આપણને મળવાનો અવસર પૂરો પાડ્યો છે એવા સી કે સીકેભાઈ પટેલજી અને આપણી સાથે ઉભેલા મંચસ્થ તમામ મહાનુભાવો સામે બેઠેલા મારા ખેડૂત ભાઈઓ યુવાનો માતાઓ બહેનો અને ભૂલકાઓ સૌને મારા જોહાર પ્રણામ કરું છું નમન કરું છું ત્યારે સાથીઓ આગળના વક્તાઓએ કીધું આજે ખેડૂતની હાલત શું છે ખેડૂત બિચારો પોતાના પરિવાર સાથે આખું વર્ષ પોતાની ખેતીમાં મહેનત કરે પરસેવો નાખી દે કોઈ પણ જીવજંતુ ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય આજે ખેડૂતની दशा એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના છસો ને બાવીસ રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા સોળસો ને બાવીસ રૂપિયા બધાને મળે છે ભાઈ કપાસના મણના સોળસો ને બાવીસ રૂપિયા મળે છે ખેડૂત મિત્રો આમાંથી કેટલા લોકો ખેડૂતો છે ઊંચા કરો છે તમને ટેકાના ભાવ

આ જગતનો તાત છે આપણે બધાએ આભાર માનવો જોઈએ જેમના મહેનત થી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે ત્યારે આ સરકાર ખેડૂતોની નથી આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે અદાણી અંબાણી ટાટા ભીગ જેવા ઉદ્યોગપતિઓ માટે 16 લાખ કરોડ રૂપિયા આપણે દેવો માફ કરી દીધું ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું રાતોરાત 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા વિજય માલિયા નીરવ મોદી લલિત મોદી બધાના 20 20 10 10 હજાર કરોડ રૂપિયા માફ કર્યા અને ત્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંકમાંથી 2 લાખની લોન લે ધીરાણ લે ત્યાં પોલીસ નોટિસ લઈને આવે જમીન જપ્ત કરી દે ઘર જપ્ત કરી દે ત્યારે મારા ખેડૂતો આ સરકારની નીતિઓ તમે જોઈ લો આ સરકારની નીતિમાં ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ કરોડોપતિ દિવસે ને દિવસે અમીરો થતા જાય છે આ તો તમારી કેવી નીતિ મોદી સાહેબ આ તો તમારી કેવી નીતિ અમારો ખેડૂત આજે આત્મહત્યા કરે છે આજે અમારે ખેડૂતની જે दशा છે એમના પરિવારની दशा છે ત્યારે હું જે સરકારને કેવા માંગુ છું અમારો ખેડૂત આજે બેઠો છે ભાણું જે વધે એ અમારા ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય અને અમારા ખેડૂત હવે અમારા જગત ના તાત ને અન્યાય અમે નથી સહન કરવાના અમે જગતના તાતને અમે રડવા નથી દેવાના અમે જગતનો તાત હવે જાગી જાવ જો અમારા ગુજરાતના ખેડૂતોને એમએસપીના ભાવ પ્રમાણે તમે પાકની ખરીદી નહીં કરશો તો આવનારા દિવસોમાં તમારી યાદ અને ખેતીવાડી બજાર બંધો અમે કરાવી દઈશું આજે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી આજે ખેડૂત પાક લઈને જાય છે ને એને એમએસપીના ભાવ નથી મળતા આજે સીસીઆઈ કેન્દ્રની સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્રમાં મળના સોડસો ને બાવીસ રૂપિયા મળશે એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા એમના નેતાઓ ચાલવા નથી દેતા કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનો કમિશન ના મળે એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું નથી કરવા દીધું ને ત્યારે સરકારને ને કેવા માંગીએ છે તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે તો ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છો હવે આ જગતનો તાત તમારાથી થાકી ગયો છે મોગા મોગા બિયારણોના ભાવ વધે દવાના ભાવ વધે મજૂરી વધે અને એક બાજુ નેરનું પાણી ખેડૂતોને આજે મળતું નથી આજે કોઈ મોસમી વરસાદ થયા માવઠા થયા સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ તમે સર્વે કરો મંત્રીઓ આટલા આટલા ઊંચા કમૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા ફોટા પડાવતા થયા અને એમને રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ તમારા ખાતામાં નુકસાની ના પૈસા આવ્યા છે આ બાજુ વાળા બોલતા નથી આવ્યા હોય તો કેજો નુકસાની પૈસા આવ્યા છે ભાઈ એક દસ કરોડ દસ હજાર કરોડ નું સરકારે પેકેજ જાહેર કરી દીધું એમણે કીધું હેક્ટરે સો ટકા નુકસાની હશે તો બાવીસ હજાર મળશે પચાસ ટકા નુકસાની હોય તો આઠ હજાર મળશે પણ અમારો ખેડૂત જ્યારે ડોક્યુમેન્ટ લઈને અરજી કરવા માટે જાય છે અમારા ખેડૂતને આજે અરજી સ્વીકારવામાં આવતી નથી સર્વર નથી એમના ઓપરેટરો નથી વીસી નથી અરજી નથી સ્વીકારાતી ત્યારે ખેડૂતો આ ઉદ્યોગપતિઓની સરકાર છે

વચ્ચે વિદ્યાર્થીઓના તેટલા પાસ ઉમેદવારોને શિક્ષકોની ભરતી માટે અમે આંદોલનો કર્યા આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે કોઈ એમબીબીએસ કરે એમએસસી કરે બીએસસી કરે જીએનએમ કરે એને કરે એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે આ સરકારે બંધ કરી એની સામે આંદોલનો અમે કર્યા આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું આજે પણ નેરો રિપેરિંગ નથી કરી નથી કરી ને આ લોકોએ

ત્યારે આજે ડિરેક્ટરો ને બે લાખ પંદર હજાર છસો રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો મગની છે મળી છે કે નથી મળી આજે બોડેલી એપીએમસી માં કરોડો રૂપિયાના કોબાડો થયા અને ફરિયાદો થઈ આજે એક એક સભાસદ એક એક ડિરેક્ટરો ને ચાર લાખ અડસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભરવાની નોટિસો મળી છે ત્યારે

અને એસી દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા ત્યારે આ સરકાર એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી કરો ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું તમે આજે ગેરમાર્ગે દોરાવા આવ્યા છો તમે બધા પોતપોતાની રીતે આવ્યા છો ને કે મેં તમને ગેરમાર્ગે દોરીને લાવ્યો છું તો ગેર માર્ગે દોરે જેમ કરીને ફિડેવિટ કર્યા અને આજે મારા મત વિસ્તારમાં મને એક વર્ષ સુધી જવાની પરવાનગી નથી હવે તમે વિચાર કરો ડેડિયાપાડા કે મારી એક ઓફિસ છે લોકોને હું કામ કરું ડેડિયાપાડાની બાજુમાં મારું કામ છે મારું ઘર છે મારો પરિવાર છે પણ આ સરકારની નીતિઓ કે લોકો માટે અવાજ ઉઠાવો એટલે તમારે જેલો વેઠવી પડે તમારા વિસ્તારમાં ન જવા દે મને આજે ડેડિયાપાડામાં જવા દેવામાં નથી આવતો મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવે છે અને મારા ડેડિયા નથી જવા દેવામાં આવતો

તમે ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે ચૈતરભાઈ વસાવાને નર્મદામાંથી કાઢી નાખશો પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના અમે લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે આ નેતાઓ ને સાથીઓ આવનારા દિવસોમાં આપણે લડવા જઈશું તો આપણને આ લોકો એમ નથી કાઢવાના તો ત્રીસ વર્ષ એમના સરકાર એમની નેતાગીરી

લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવવા માંગે છે હું તમને આહવાન કરું છું તમે અમારી સાથે આવો લોકોની સેવા સાથે રહીને કરીશું આવનારા દિવસોમાં તમે તાલુકાના સભ્યમાં ઉભા રહો જિલ્લાના સભ્યમાં ઉભા રહો અને આ 30 વર્ષના શાસનનો અંત લાવવા માટે આપણે હવે આગળ વધવાનું છે બધાય તૈયાર થઈ જવાનું છે ત્યારે સાથીઓ આગળ યુવરાજસિંહભાઈએ કીધું

ભગવતરા આવ્યું ના આવ્યું એક ખેડૂત ને પચાસ પચાસ હજાર રૂપિયા સર્વે વગર આપી દીધા જેમનું ઘર ને નુકસાન થયું એવા તમામ ઘરના માલિકોને એક લાખ ને વીસ વીસ હજાર ખાતામાં નાખી આપી દીધા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ બાવીસ બાવીસ હજાર રૂપિયા ખાતામાં નાખી ને આપી દીધા જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકોને પણ ત્રણ ત્રણ મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી ત્યારે એ પ્રકારની નીતિ અહીંયા ગુજરાતમાં કરવાની જગ્યાએ ભાજપની સરકાર આપણને સર્વે ના પાને ફોર્મ ભરવા ના એમનું બજેટ

એમને એવું લાગે છે આ ચૈતર વસાવો આવશે ને એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા આ ચૈતર વસાવા ને અટકાવવું પડશે નહી તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે એવું એમ લોકોને લાગે છે આવતી સત્તાવીસ માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે મોકલી દઈએ ને બહુ મતો આપ્યા છે બહુ તક આપી છે અમારી સરકાર અમારી સરકાર અમારી સરકાર અમારી સરકાર કરી કરીને આ લોકોએ આપણું બોળ આજ કર્યું છે આજે નર્મદા વિસ્થાપિતીની આગેવાની એ લોકોએ લીધી હતી હવે આ લોકોને પૂછતા પણ નથી રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા આજે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય નસવાળીની કમવટના અઠ્ઠાવીસ કામોને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી ત્યારે

એમને એવું હતું કે કેન્સલ કરાવીશું એટલે ચૈતરભાઈ નહીં આવશે એમને એવું હતું કે પરવાનગી નહીં આપી એટલે નહીં આવશે ભાઈ અમે ચૈતર વસાવા છે ચૈતર વસાવા ઝૂકવાવાળા નથી લડવાવાળા લોકો છે ત્યારે આજે સી ભાઈ પટેલ એમની ટીમ રંજનભાઈએ બતાવી દીધું કે અમને તમારી બંદોબસ્તની જરૂર નથી અમને તમારી પરવાનગીની જરૂર નથી અમે સ્વયંગ અમારા કાર્યક્રમ કરીશું અને આપણે કરી દીધી જ્યારે કાર્યક્રમ હોય એની બાજુમાં એમનો કાર્યક્રમ એ લોકો ગોઠવી દે લોકોને ગેરમાર્ગે દોરે આપણે શિક્ષણ માંગીએ તો આપણને ભારત પાકિસ્તાન ની વાત કરે આપણે રોજગાર માંગીએ આપણને હિન્દુ મુસ્લિમ ની વાત કરે આપણે જયારે નોકરીની વાત કરીએ વિકાસની વાત કરીએ રાષ્ટ્ર ભાવના ની વાત કરે અને એ જ લોકો આત્મ નિર્ભર બનવાની વાત કરે ત્યારે એ લોકોને હવે આપણે ઓળખી લેવાની જરૂર છે મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનો હવે કોઈને ડરવાની જરૂર નથી એ લોકો રાતના બે જમવાનું આપણા ઘરે આપવા આવતા નથી એટલે કોઈના બાપ પણ આપણે ડરવાની જરૂર નથી ક્યાં સુધી એમનું ગુલામી કરીશું ક્યાં સુધી એમની પાર્ટીના ઝંડા લઈને ફરીશું ત્યારે તમે બધા આવો અમારી સાથે આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનોને હું આહવાન કરું છું

પાછળ વાળા પરિવર્તન નથી લાવવાનું ચાલશે તમને આ લોકો ચાલશે કે બદલવાના છે સમ કેળવા માંગે સમ કે